હવે આપણે વાળું પાણીનું સરસ મજાનું બધું તૈયાર થઈ ગયું છે અને આજે આખું ઘર બધા હારે વાળું પાણી કરવા બેસી જશે. અમારા વંશભાઈ એક મામાના ઘરે ગયા છે એટલે વંશ નથી.
હમણાં તેડવા જ નહીં જાવ, હમણાં થોડાક દી મામાના ઘરે રહે ને.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવન સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે હવે આપણે ઉઠી ગયા અને સરસ મજાના નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. અને આજે તો આપણે નવા ઘરે હુતા હતા, કેમ કે અહીંયા તો આવી હતી વાવડ, એટલે અહીંયા બહુ જ ધૂળ ઉડતી હતી ને પછી થોડા ઘણા સાંટા ઉડાતા, એટલે કીધું નળિયા એવું બધું ઉડવાની બીક લાગે, એટલે આપણે નવા ઘરે હવે તો સલેબવાળા મકાન થઈ ગયા છે, એટલે આજે બધા ત્યાં હુવા આવી ગયા હતા. નતર બસ અહીંયા બધું તો વાળું સોળું. પહેલાં તો આમાં દળ થઈ ગયો તો ધૂળનો, એટલું બધું ધૂળ હતી. પહેલાં તો વાળી સોળીને સાફ સફાઈ કરી નાખીને પછી અત્યારે રસોઈ થઈ ગઈ છે, એટલે શિરામણી થઈ ગયું છે, એટલે શિરાવા બેસી જાય છે. અને હજી ઓલા ઘરે તો આપણે બધું વાળવાનું ને પથારી લેવાનું ને શિવાની બેનની એ બધું કામ બાકી છે, પણ પહેલાં અહીંયા કામ કર્યું, કેમ કે અહીંયા શિરામણ ને એવું બધું કરવાનું, એટલે પછી પહેલાં તો સાફ સફાઈ કરવી પડે. એટલે અત્યારે શિરાવા બેસી ગયા છે હું ને બા. અને શિરાવામાં આજ બનાવી છે ભાખરી. ભાખરી છે, સા છે અને આપણે ગુંદાના ને કેરીના ને બે મિક્સરમાં અથાણા ને બા. પેલા તો ફટાફટ હવે ભાખરી ને એવું છે, એટલે પેલા તો શિરાવી લઈશું. અને હમણાં કાંઈ તો ભાખરી બનાવી નથી, આજ ભાખરી બનાવી છે, એટલે બસ હવે ફટાફટ પેલા શિરાવી લેવી.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ જાગીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને કાલ સાંજે વાવળી એટલી સડીને કે એની વાત જ પૂછોમાં, અમે જૂના ઘરે હુતા હતા તો સાંજે ખાટલા બાટલા લઈને નવા ઘરે આવવું પડ્યું. અને એમાં આપણે માલ ઢોરને પણ એ બધા આપણે ડુંગરમાં જ હતા, પણ એને સાંજે પાણી પાવા માટે છોડ્યા ને તો એ ઘરે આવવા માટે એટલા ઉતાવળા છે ને બધા પાણી પીવા ન ગયા અને સીધા જ આવી આવ્યા કા. સાંજે એમ તો સીધા એમ કે હાથ તો સોડ્યા છે ને છૂટા મૂક્યા છે ને, બોલો ના ભેંને ખાલી દોવા હારું ન રહ્યા, એમને વી આવ્યા.
અહીંયા સંભળાય કે આપણા ડોબા હાલ્યા આવે છે.
કેમ કે માલ ઢોર આવે એટલે પછી હાકલા ને હુકલા કરતા જ હોય, એટલે ખબર પડી જાય કે હવે ઢોર આવે છે એમ.
રણકતા રણકતા દોડ્યા આવતા હતા બધા.
અને શિવાની દીકરાને
પેલા આમાં રાખું તો નથી રોવું, મેં લીંગી હોત ને એની પલાળ દીધી.
હા,
હમણાં જોઈજો તો.
એને પાણીમાં મજા જ આવે છે ને સમજો. અને હાજે એટલી વાવડ આવી ને કે નળિયા ઉડું ઉડું થઈ ગયા, એટલે આપણે ખાટલા બાટલા લઈને બધું લઈને શિવાની દીકરાને લઈને આપણે નવા ઘરે વી આવ્યા સીધા કા.
હા, શિવાની જાગી ને શિવાની ઓઠાડીને લઈને વી આવ્યા ને પછી અહીંયા આવીને પૂરાઈ દીધી. એ જાગી નહીં.
હા, અને હારવાર સાટા હોય તેને હતા હતા ઘડીક તો એમ જ થયું, કીધું આ વરસાદ ને પવન ને બે હારે આવે એટલે કાંક ને કાંક નુકસાની કરે, પણ બહુ ખાલી પવન જ એમ કહો કે બહુ નળિયા બળિયા નતા ઉડાડ્યા, આપણે થોડાક રહી ગયા. અને આપણને કીધું નળિયું ઉડીને કદાચ માથે આવે તો વાગે વાગે એવું થાય, એટલે કીધું આપણે ખાટલા ને એવું લઈને આપણે નવા ઘરે વહી આવ્યા હતા. એટલે હવે સારું થઈ ગયું એ કા.
હા,
કેમ દાંત આવે છે?
આમ જોવો તો આમ એવું છે, કુંડીમાં કેટલા કચરા આવી ગયા, દોધ ખરાબ આવેલા.
એ આ પવન ના લીધે સામે ખડવી આવ્યું સમજો. હા હા,
આમ રાખવાની હોય આને, આમ જોવો તો જોજો હમણાં.
એ આમ તો એસી મિનિટે રેડી લ્યો.
કાંઈ વાંધો હે? હું કાંઈ મારે એને કુંડીમાં ને કુંડીમાં રેવા દેવી?
કાંઈ વાંધો નહીં. અહીંયા જો હાનના ગોદડા તો ટીપણા ઉપર ચડાવી દીધા છે. હવે અહીં હાવણી વાવણી લઈને સાફ સફાઈ માણો કરવા, કેમ કે હાંજે વાવળ જ એટલી બધી હતી ને તો આમાં ધૂળ ધૂળ આવી ગઈ છે.
નવી હાવણી લીધી છે એટલે પેલા હારી પાંદડા ને પાંદડા ફતરા ને બતરા બધું એને ખેરવું પડે.
નવી હાવણી લીધી,
પછી હવે હા, હવે વાળવા થાય.
ફેરવું પડશે.
હવે કી બાજુ ચાલુ કરવી? વાળી વાળીને થાકી રહેવાના છે. કેટલું વાળવું? ઓલ બાજુ હોલમાં ચાલુ કરી.
નાથી વાળવાનું ચાલુ કરીને આમ હોરે આ બાજુથી ને આ બાજુ આમ વાળી નાખી.
ઓસરી પછી પેલા હોલ, પછી આ મકાન ચારે ચાર, રસોડા બે.
અને આપણે શિવાની દીકરો તો અહીંયા રમવા મીણ્યો છે ને બહાર રમાડે કાબા.
હા, રમવા રમકડા
આમ તો રમકડા રમી તો આમ તો
આમ તો આમ ટનન ટનન થાય આમ રાખે, અવાજ આવ્યો રાખે.
એ ભલે અવાજ કરે, પણ તું હાવણી લઈને પેલા આખામાં આમ તો આમ બધું વાળી નાખ, તને ખબર પડે ને કેટલા વેહે હો થાય.
તું હાલવા માંડી એમ.
હા, તું હાલો અમે
આમાં નહીં બહુ વાંધો આવ્યો હોય નહીં.
કે ધોની કહેતી તમારે નળિયા વાળા મકાન છે, નળિયા વાળા મકાન છે. આ સલે પાડા લે હવે ભાઈ.
હવે સારું કર્યા કર કર કે
હા, અમે વાળવામાં જ નવરી થાન તો મને કીજે.
એટલે કહું છું, હજી તો ઓલા ઘરે કે એટલો કચરો ના તો બહુ તે ફળિયામાં ને પછી પાંદડા પાંદડા થઈ ગયું. તો આ ઘરે તો ઓછો વાંધો આવ્યો છે.
પાંદડા પાંદડા સરસ વાત આવડે હો.
હાવણી મોટી છે ને, નવી હાવણી
હવે કહેતી ને કે ઓલી ફૂકણી લાવી દો એટલે ચાલુ કરી દીધું, બધું બહાર વ્યૂ જાય.
તો એ લાવી જ દો એમ કરો. વાળવામાં થેલું પડે, આ બાજુ ફૂકણી મૂકો એટલે સીધું ઓલા બાણે નીકળી જાય.
તો હવે બપોરનું ટાણું થઈ ગયું છે ને આપણે આવતા રહ્યા છીએ બપોરા પાણી કરવાને. આજે જમવામાં છે સેવ ટમેટાનું શાક અને બાજરાના રોટલા અને છાશમાં ઠંડો ઠંડો બરફ. બરફ ઠંડો જ હોય કે તો
ઠંડો જ હોય કે ગરમ ન હોય
શિવાની બરફ દેતો આમ તો ચાલી કેમ થાય બટા, હું ટાઢો લાગે છે?
એમ કાંઈ ખબર પડતી નથી. પકડી રાખે છે તો મૂકી ન દે, એ તો લપટી જાય એટલે એના હાથ કેવા થઈ ગયા છે ટાઢા બા.
હાથમાં રહેતો ને લે.
આમ કરતો
હા જો
અડાઈને એવા હાથ થઈ જાય તો એને લેવો છે, તોય લેવા દેવો છે.
બરફ જલાતો હશે, ટાઢો લાગે સમજો.
રોવે તો નહીં, ફોન તો ન કરે.
હા, એમને મચા રાખે. બાજરાના જો આવા મસ્ત મસ્ત રોટલા કર્યા છે અને કોમેટો થોડીક આવે છે. નાના નાના રોટલીયું કરો, આવા મોટા રોટલા કરવામાં.
અમારે છે ને એમાં સાદી ભાષામાં તમને કહી દઉં, અમારે ગામડામાં રોટલીયું ન હોય, રોટલા જ હાલે. અમારે પહેલથી જ આવા રોટલા એમ બનાવીને આવા જ બનાવશે અને આવા જ ખાવાની અમને મજા આવે.
અને રોટલીયું બનાવવા તો એમ થાય 15-20 જેવી રોટલીયું બનાવવી પડે કા.
તો જાજી બનાવવી પડે. અને એ તો તમે બધા એમ કહો કે થોડીક વાર લાગે ને તો પછી આમ સવાર થઈ જાય ને ઓલી થઈ જાય ને આ હું રોટલીયું બનાવી નાખી, તો તમે એમ કહો.
અને આપણે મસ્ત જો સેવ ટમેટાનું શાક છે, આવું કાંક રાહાવાળું, અને બાજરાનો રોટલો હોય એટલે આપણને રાહાવાળું શાક જોઈએ. શિવાની દીકરો રમે છે ને કે આપણે ફટાફટ ખાઈ લેવી. સમજો
એનો બળફ પાસે દઈ દીધો, પછી અડે છે આંગળીઓ આમ આમ થાય છે.
સમજો પણ બરફ લેવા કેમ કરે છે? બરફ ખાવો છે સમજો. મસ્ત મજાના આપણે બપોરા પાણી થઈ ગયા છે, પણ હજી આપણે નાવાનો વારો નથી આવ્યો. તો હવે આપણે નાવું છે. અને અહીંયા મા દીકરીને બેન સમજો રમતવા લઈએ.
નથી નાવાનું કે નથી નાવાનું, કામ
હા, મારે નાવા જ આવવું છે, મને કાંઈક કપડાં બપડા લઈ આવી દો. કાં હે હે સમજો.
નથી નાવાનું કે કાનમાં વાતો કરીશ ને તો હમણાં સાની મેન કરી
હે ઓહ,
બારું આવું છે.
ઘડીક હિસકામાં જ આવું. હે શિવાની આ બોલાવે. હું એને ખબર પડતી હશે કા. હે હાલો તો મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ નાખ્યા છે અને આપણે અંકિતાબેન ને હવે 10મા ધોરણમાં કેવી હાલત તૈયારી? અંકિતાબેન કેવી તૈયારી હાલે? આમ નિશાળે બિસાળે કેવી ભી છે આમ? કાંઈ ભી નથી, બસ 10મા ધોરણમાં કાંઈ નહીં,
હજી નથી, પછી
પછી થાય એમ. હાસુ કે હવે કેમ કર્યું આમ કામકાજ કરવાનું કેમ હાલે છે?
બંધ કરી દીધું.
બંધ કરી દીધું? કેમ હવે નથી કામ કરાવવું? નહીં, પછી 10મું ધોરણ પૂરું થાય ત્યારે. સારું લ્યો તો હવે 10મા ધોરણમાં ફૂલ ધ્યાન દઈ દો અને હારી હારી ટકાવારી આવે એટલી મહેનત કરવાની છે. કેમ થાય? હે હો નહીં નકરું મહેનત કરવાની, બરોબર?
શિવાની બેન આપણે ઘણા હુરાવ્યા પણ થોડીક વારમાં જાગી જા એટલે અંકિતા બેન લઈ ગયા છે જૂના ઘરે. એટલે આપણે અહીં બધું કામ હોય એ બધું ફટાફટ કીધું કામ કરી નાખી. એમ કે શિવાની બેન હોય એટલે બધું રમણ ભમણ તો કરેલું જ હોય. અને બધા બપોર વસાળા હોતા હોય એટલે આડાહવળા ખાટલા ઠાળેલા હોય અને પથારી કરેલી હોય, બધા ઘડીક હેઠા હોય કે ઘડીક ખાટલા માથે બધા આડાહવળા હોતા હોય નોખા નોખા. એટલે બધી બાજુ જોઈએ કે અહીંયા ખાટલો છે, બે ખાટલા સામે છે, બધા ઊભા કરવા જશે ખાટલા. અને અહીંયા અમારે શિવાની બેનને રમવાનું હોય એટલે જો કાંક ફાફડી વેરેલી છે ને બધા ઘૂઘરા અને બધું આડા હવળું પડ્યું છે. અને કાંક ફળિયામાં જો આપણે ત્યાં હુરાવતા હતા એટલે ઘડી બગડીના આલુ છે એટલે ત્યાં હુતી.
શિવાની બેન હવે ઉકાળા મીણ્યા છે કરવા, કેમ કે થઈ ગયું છે અંધારું. કા બટા સમજો લાઈટ થઈને કાં તો સાની રહી ગઈ. અને આપણે તારો ભૈલો બધાય આપણે યુટ્યુબ ફેમિલીની કોમેન્ટ આવે છે કે ભૈલો ક્યાં ગયો? ભૈલો ગયો છે એના મામાના ઘરે. કા બટા?
ગણેશ કરવા આવી ગયો નહીં?
ગણેશ વ્રત કરવા તઈ એ કે બધાય છોકરા કે મામાના ઘરે જાય છે, મારે ન જવું હોય.
હા, બધા કે મેડમ એમ કીધું છે નિશાળે જાય ને કે વેકેશન પડી ગયું, હવે તમારા મામાને ઘરે જાજો કે.
હા, મામાના ઘરે જજો. કા બટા? આપણે અહીંયા શિવાની બેનને હવે જો રમત હાલી રહી છે, સમજો ને.
જો મારા વાળ કેવા કરી નાખ્યા આપણે.
મારી દીકરી બે કેવી રમચું કરે નવરી નવરી, સમજો કા સમજો ને? દાંત કાઢી જો
એને એમ રમતું કરાવો તો ગમે, એના વાળ ખેંચવા દેવો ને બસ કામ ભરવા દેવો ને તો બધું ગમે.
તો ગમે. ભરી જાય આમ બાસકા ભરી જવાય. કા બટા?
અને જોતા ને કેવા વાળ કરી નાખ્યા
ઝટિયા આમ જો લટુરિયા એમાં તો અંકિતા ના કીધી તાર લટુરિયા જો અને તારા પેલા જો સમજો.
એ શિવાની, એમને શિવાની કરી નાખ્યા એમ.
કાં શિવાની બટા? તાર મમ્મીના લટુરિયા હરખા જ ન રહેવા જોઈએ હો.
હવે આપણે વાળું પાણીનું સરસ મજાનું બધું તૈયાર થઈ ગયું છે અને આજે આખું ઘર બધા હારે વાળું પાણી કરવા બેસી જશે. અમારા વંશભાઈ એક મામાના ઘરે ગયા છે એટલે વંશ નથી.
હમણાં તેડવા જ નહીં જાવ, હમણાં થોડાક દી મામાના ઘરે રહે ને.
હવે ફોન આવવા મળ્યો કે કુંભઘડો મૂક્યો ને વિડીયો ના મામાના ઘરે જોયો છે કે તમે બધા નવા ઘરે રહેવા વહી ગયા છો કે.
અને આજે વાળું પાણીમાં છે આપણે દૂધ, ગુંદાના અથાણા, દૂધ છે અને શાક તો બપોરનું છે, એ કઈ નવું નથી બનાવ્યું.
ગુંદાના અથાણા.
અથાણા છે ને એટલે શાક સાંજે ન બનાવ્યું તો હાલે, દૂધ ને એવું બધું હોય ને.
અને શિવાની શું ખાવાનું હાલે છે? રોટલા. હા શિવાની, રોટલા ખાવાના હાલે છે, સમજો ને.
દૂધ પીવાનું છે, દૂધ પીવાનું છે, દૂધ.
દૂધ ને તેને પાવીને તો મોઢું આમ ફેરવી દે, દૂધ તો પીવે જ નહીં.
રોટલી ને એવું ખાવું છે પણ દૂધ નથી પીવું એવું છે.
હાલો તો બધા હવે વાળું પાણી કરી લઈએ.
અંકિતા બેન તો મૂંગા
એ તો કાંઈ બોલશે જ નહીં, ભૂખ બહુ લાગી છે ને એટલે સમજો.
કળેલું થઈ ગયું તો.
મારે જેમ એક દાંત નથી.
એટલે વાર લાગે છે તો.
હા, સાવમ થોડીક વાર લાગે ને.
સિવાય તારે.
એ તો આખું મોટું થઈ ગયું.
એને સાના માના ખાવાનું ચાલુ થઈ ગયું છે.
એને ત્યાં કઈ નથી.
એના હાથે એને ફાવે, કોઈ અડે નહીં, ગમે નહીં શિવાની. હવે આપણે વાળું પાણીને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને શિવાની બેનની તો પથારી હોતન થઈ ગઈ છે. પેલા શિવાની બેન એમ લાગતું હતું કે વાળું કર્યા પહેલા જ હુઈ જશે, બેન પાછા રમત કરવા મળ્યા એટલે હુતા નહીં, એટલે હવે વાળું ને એવું બધું થઈ ગયું. એટલે અંકિતા બેને હબ હબ ખાઈ લીધું હતું અને શિવાની બેનને આડા હવળા રખડાવે કે આપણે નિરાતે વાળું પાણી સરસ મજાની થઈ ગઈ, એટલે હવે આપણે શિવાની બેનને હુરાવવા પડશે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.